મહાસુદ પૂર્ણિમા નિમિત્તે યાત્રાધામ શામળાજી ખાતે ભગવાન શામળિયાના દર્શને વહેલી સવારથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. ખાસ કરીને પૂર્ણિમાએ પોતાના આરાધ્યા અને ઈષ્ટદેવના દર્શનનું વિશેષ મહત્વ હોવાના પગલે હજારો ભક્તોએ શામળાજી ખાતે પહોંચ્યા હતા. પૂર્ણિમાના પાવન અવસરે મંદિર ટ્રસ્ટ દ્વારા નિજ મંદિરને ફૂલોનો વિશેષ શણગાર કરાયો હતો, જ્યારે ભગવાન શામળિયાને વિશેષ સોના અને રણોજડિત સાજ શણગાર કરાયા હતા.
મારું નામ હેમિકા છે. હું અમદાવાદથી આવી છું. અમે અમારા પરિવાર સાથે કાળિયા ઠાકોરના દર્શને આવ્યા છીએ. હું ફર્સ્ટ ટાઈમ આવી છું આજે દર્શન કરવા અને સોનાના શૃંગાર જોઈને મને આજે ખૂબ આનંદ થયો અને અમે હું એવું ઈચ્છું છું કે બધાની મનોકામના પૂરી કરે અને અમે આજે અમારા પરિવાર સાથે આ દર્શન કરીને આનંદ અનુભવીએ છીએ.
જય શ્રી કૃષ્ણ. આજે મહી પૂર્ણિમા, મહાસુદ પૂનમ, ભગવાનને સુંદર રીતે સફેદ વાઘા અને અત્યાર સુધીમાં શણગાર પર્યંતની સેવા થઈ. વસંત પંચમીથી માંડી હોળી સુધી ભગવાનને સુંદર વિવિધ રંગોથી રંગવામાં આવતા હોય છે. આજ રોજ ભગવાનના સફેદ વાઘા સુંદર દાગીનાથી સુસજ્જ કરી અને શણગાર પર્યંતની સેવા પૂર્ણ થયેલ છે. સાડા અગિયાર વાગે રાજભોગ, સવા બાર વાગે રાજભોગ આરતી, સવા બે વાગે ઉત્થાપન અને સાંજે છ વાગે સંધ્યા, પોણા આઠે શયન અને આઠ વાગે મંદિર મંગલ. આજના દિવસનો સુંદર મજાનો કાર્યક્રમ છે. લાખો ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.